તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું પ્રાઇમ નાઇન વિથ જીગર. પ્રાઇમ નાઇનમાં આજે અમે ઈરાન અને ઇઝરાયલ પર છવાયેલા યુદ્ધના વાદળોની વાત કરીશું. મિડલ ઇસ્ટમાં અત્યારે ભારેલો અગ્નિ છે. શું ઈરાને ઇઝરાયલ પર હુમલો કરીને પોતાના વિનાશને આમંત્રણ આપ્યું છે કે પછી ઈરાનની મિસાઇલ અને ડ્રોન્સ ઇઝરાયલના સુરક્ષા કવચને તોડવામાં આખરે સફળ થશે? દશકાઓ સુધી પ્રોક્સી યુદ્ધ લડ્યા બાદ આખરે ઈરાન અને ઇઝરાયલ આમને સામને આવી ગયા છે. દુનિયા વધુ એક ભયાનક યુદ્ધની સાક્ષી બને એવી શક્યતા છે. આ મામલે સૌપ્રથમ તમે અમારા શો ફૂલ સ્ટોપમાં આ જ મુદ્દે કરવામાં આવેલી રજૂઆતના અંશો સૌથી પહેલા જુઓ.
દુનિયા ગમે ત્યારે આગમાં ખાખ થઈ શકે, કેમ કે બધે જ કેરોસીન રેડવામાં આવ્યું છે. અત્યારે દિવાસળીની સળી ઇઝરાયલના હાથમાં છે. ઈરાનના હુમલાએ હમાસના અલ અક્સા ફ્લડ ઓપરેશનની યાદ અપાવી. એ સમયે જમીન અને આકાશમાંથી હમાસના આતંકવાદીઓ ઇઝરાયલ પર તૂટી પડ્યા હતા. હમાસના હુમલાખોરોએ ગયા વર્ષે સાતમી ઓક્ટોબરે ઇઝરાયલના બારસો લોકોને મારી નાખ્યા હતા. ઈરાન હુમલો કરે એની જ ઇઝરાયલ પ્રતીક્ષા કરતું હતું. એના માટે નક્કર કારણ છે. એક તો હમાસે જ્યારથી હુમલો કર્યો છે ત્યારથી હમાસની સાથે હેઝબુલ્લા અને હુતી પણ ઇઝરાયલને મુશ્કેલીમાં મૂકી રહ્યા છે. ઇઝરાયલ આ આતંકવાદી સંગઠનો પર ફૂલસ્ટોપ મૂકવાની ફિરાકમાં છે. આખી વાતને સમજવા માટે ઇતિહાસ પર નજર કરવી રહી, જેથી સમજાય કે ઈરાન અને ઇઝરાયલ શા માટે એકબીજા સાથે લડી રહ્યા છે.
તો ઇતિહાસ એ જ સાક્ષી પૂરે છે. ઈરાન અને ઇઝરાયલ વચ્ચે ગમે તે ક્ષણે ભયાનક યુદ્ધની શરૂઆત થઈ શકે છે. આવી સ્થિતિમાં કોણ કોના પર ભારે પડશે એ જાણવું પણ જરૂરી છે. અમે આ બંને દેશોની સૈન્ય તાકાત વિશે આપને વિસ્તારથી જણાવીશું, જેના પરથી આપને ખ્યાલ આવે કે કોણ કોના પર હાવી થશે, કોના પર કઈ શક્તિ છે, કોની પાસે એ શક્તિ છે તેની વાત કરીએ તો પાવરફુલ મિલિટરીના ઇન્ડેક્સમાં એકસો પિસ્તાલીસ દેશો અને એમાં ઈરાન ચૌદમા સ્થાને અને ઇઝરાયલ સત્તરમા સ્થાને છે.
ઈરાનની પાસે યુદ્ધ લડી શકે એવા લોકોની સંખ્યાની જો નજર કરીએ તો ઈરાન પાસે ચાર પોઈન્ટ અગિયાર કરોડ લોકો છે, જ્યારે ઇઝરાયલની પાસે યુદ્ધ લડી શકે એવા લોકોની સંખ્યા એકત્રીસ પોઈન્ટ છપ્પન લાખ છે. ઈરાનની પાસે કુલ સૈનિકોની સંખ્યા અગિયાર પોઈન્ટ એંસી લાખ છે, જ્યારે ઇઝરાયલની પાસે કુલ સૈનિકોની સંખ્યા છ પોઈન્ટ સિત્તેર લાખ છે. આ વાત બંને દેશોની શક્તિની થઈ રહી છે. ઈરાનની પાસે એક્ટિવ સૈનિકો છ પોઈન્ટ દસ લાખ છે, જ્યારે ઇઝરાયલની પાસે એક્ટિવ સૈનિકોની સંખ્યા એક પોઈન્ટ તોતેર લાખ છે. ઈરાનની ફરી વાત કરીએ, ઈરાનની પાસે રિઝર્વ સૈન્ય બળ એ ત્રણ પોઈન્ટ પચાસ લાખ છે, જ્યારે આ જ વસ્તુ ઇઝરાયલની પાસે રિઝર્વ સૈન્ય બળ ચાર પોઈન્ટ પાસઠ લાખ છે. એટલે ઈરાન કરતાં ઇઝરાયલની પાસે રિઝર્વ સૈન્ય બળ વધારે છે. જોકે ઈરાનની પાસે એક્ટિવ સૈનિકો વધારે પ્રમાણમાં છે. હવે અમે તમને પેરામિલિટરી ફોર્સીસની વાત કરીશું, આ બંને દેશોની શક્તિની વાત કરીશું કે કોનામાં કેટલી તાકાત છે. ઈરાનની પાસે પેરામિલિટરી ફોર્સીસના બે પોઈન્ટ વીસ લાખ જવાનો છે, જ્યારે ઇઝરાયલની પાસે પેરામિલિટરી ફોર્સીસના પાંત્રીસ હજાર જવાનો છે. ઈરાનના એરફોર્સમાં બેતાળીસ હજાર જવાન છે, જ્યારે ઇઝરાયલના એરફોર્સમાં નેવ્યાસી હજાર જવાનો છે. ઈરાનની નેવી પણ શક્તિશાળી છે અને એના કરતાં ઇઝરાયલની પણ. ઈરાનની નેવીની વાત કરવામાં આવે તો અઢાર હજાર પાંચસો જવાનો છે, જ્યારે ઇઝરાયલની નેવીમાં ઓગણીસ હજાર પાંચસો જવાનો છે. એટલે બંને દેશો એકબીજા પર ભારે પડે તેવા છે અને આજના યુદ્ધમાં એરફોર્સની ખૂબ જ મહત્વની ભૂમિકા છે. યુદ્ધ જમીનની સાથે આકાશમાં પણ લડાય છે. ઈરાને છેલ્લા કેટલાક વર્ષોમાં ડ્રોનને ડેવલપ કર્યા છે અને આ જ ડ્રોન જે રીતે હુમલો કરે છે એ તેની એક શક્તિનું પ્રમાણ છે અને ડ્રોન એ પોતાની શક્તિના દમ પર બસ આ જ રીતે એ પ્રહાર કરે છે, એ પોઈન્ટ શોધે છે અને ત્યાં નિશાન સાધે છે.
એટલે કે ઈરાન વાસ્તવમાં સમગ્ર મિડલ ઈસ્ટમાં ડ્રોનનો સૌથી મોટો ઉપયોગ અને ઉત્પાદક કરે છે. ઈરાને ગયા વર્ષે ઓગસ્ટમાં જ મોહજેર ટેન નામનું એક ડ્રોન તૈયાર કર્યું હતું અને જાહેરાત કરી હતી કે આ શક્તિશાળી છે, જે બે હજાર કિલોમીટર સુધી જઈ શકે છે અને ત્રણસો કિલો વજન પણ ઉચકી શકે છે. હવે અમે તમને બંને દેશોના ભાથામાં કેટલા ફાઇટર જેટ્સ છે એની પણ માહિતી આપીશું, જેનાથી એ ખ્યાલ આવે કે બંને દેશો શક્તિશાળી કેટલા છે જો યુદ્ધ ભયંકર સ્થિતિમાં આગળ વધે તો. ઈરાનની પાસે પાંચસો એકાવન એરક્રાફ્ટ રિઝર્વ પડ્યા છે. જ્યારે એર એક્ટિવ એરક્રાફ્ટની આપણે વાત કરીશું, પણ ઇઝરાયલની પાસે છસો બાર એરક્રાફ્ટ પડ્યા છે અને આ જ એ એરક્રાફ્ટ રિઝર્વ છે. હવે ઇઝરાયલની પાસે ચારસો નેવું એક્ટિવ એરક્રાફ્ટ છે અને ઈરાનની પાસે ત્રણસો ને અઠ્ઠાવન. હવે અટેક એરક્રાફ્ટની વાત કરીએ તો ઇઝરાયલની પાસે ઓગણચાળીસ છે, જ્યારે ઈરાનની પાસે એક્ટિવ એરક્રાફ્ટ ત્રેવીસ છે. ઇઝરાયલની પાસે એકસો ને છેતાલીસ હેલિકોપ્ટર છે, જ્યારે ઈરાનની પાસે એકસો ને ઓગણીસ હેલિકોપ્ટર, અને આ જ હેલિકોપ્ટરના દમ દમ પર ઈરાન એ પોતાનો પાવર બતાવશે. ઈરાનની પાસે તેર અટેક હેલિકોપ્ટર છે, જ્યારે ઇઝરાયલની પાસે તેની સંખ્યા સૌથી વધારે છે અને તે છે અડતાળીસ. એટલે ઇઝરાયલ તેની શક્તિ અટેક હેલિકોપ્ટરની જ્યારે વાત કરવામાં આવે ત્યારે તે તેની પાસે વધારે છે. હવે ઈરાનની પાસે છ્યાસી ટ્રાન્સપોર્ટ હેલિકોપ્ટર છે, એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ સામાન લઈ જવો હોય તો આ ટ્રાન્સપોર્ટ હેલિકોપ્ટર ખૂબ મદદ કરે છે, જ્યારે ઇઝરાયલની પાસે એ ફક્ત બાર જ છે. એટલે આ સ્થિતિમાં બંને દેશો પોતપોતાની રીતે સજ્જ છે, કારણ કે શક્તિના દમ પર જ યુદ્ધના મેદાનમાં ખરાખરીનો જંગ જામતો હશે. હાલ પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ આપને જણાવીશું કે આકાશમાં બંને દેશોની શક્તિ કયા પ્રકારની છે.
અમે તમને આકાશમાં લડાઈ થાય તો એવી સ્થિતિમાં કોણ કેટલી તાકાતથી લડી શકે એની જાણકારી આપી. હવે જમીન પર લડવામાં આવતા યુદ્ધની વાત કરીશું અને એના પરથી આપને ખ્યાલ આવશે કે કઈ રીતની સ્થિતિ છે અને કોનામાં કેટલી તાકાત છે. ઈરાનની પાસે કુલ ઓગણીસો ને છન્નું ટેન્ક છે, જ્યારે ઈરાનની પાસે તેરસો ને સિત્તેર ટેન્ક છે, કારણ કે આ જ શક્તિના દમ પર હંમેશા યુદ્ધ લડાતા હોય છે. હવે જે ટેન્ક રેડી પોઝિશનમાં છે તેની પણ વાત કરીએ તો ઈરાનની પાસે તેરસો ને સત્તાણું ટેન્ક રેડી પોઝિશનમાં છે, જ્યારે ઇઝરાયલની પાસે એક હજાર ટેન્ક રેડી પોઝિશનમાં છે. એટલે ગમે ત્યારે યુદ્ધની સ્થિતિ ઊભી થાય તો આ એ ટેન્ક છે જે મેદાનમાં ઉતરવા માટે તૈયાર છે. હવે બંને દેશોના સૈન્ય વાહનની પણ ચર્ચા કરી નાખીએ. ઈરાનની પાસે પાસઠ હજાર સાતસો ને પાસઠ સૈન્ય વાહન છે, જ્યારે ઇઝરાયલની પાસે તેતાળીસ હજાર ચારસો ને સાત સૈન્ય વાહન છે. હવે સેલ્ફ પ્રોપેલ્ડ આર્ટિલરીની વાત કરીએ, ઈરાનની પાસે પાંચસો એંસી આવી શક્તિ છે અને એની સંખ્યા એટલી છે, જ્યારે ઇઝરાયલની પાસે આ આંકડો છસો પચાસનો છે. હવે સેલ્ફ પ્રોપેલ્ડ આર્ટિલરીની આપણે વાત કરી, જે એક્ટિવ સર્વિસમાં કેટલી છે એ પણ આપણે જાણવું જરૂરી છે. ઈરાનની પાસે ચારસો છ અને ઇઝરાયલની પાસે આ આંકડો પાંચસો ચાલીસનો છે. એટલે કે યુદ્ધની સ્થિતિમાં જ્યારે સેલ્ફ પ્રોપેલ્ડ આર્ટિલરીનો ઉપયોગ કરવામાં આવે તો બંને દેશો કઈ રીતે સજ્જ છે એના આંકડા તમને બતાવી રહ્યા છે. ઈરાનની પાસે મલ્ટી લોન્ચર રોકેટ જેની સિસ્ટમ આવે છે તે સાતસો ને પંચોતેર છે, જ્યારે ઇઝરાયલની પાસે તેની સંખ્યા ખૂબ જ ઓછી છે અને આ સિસ્ટમ ફક્ત ખાલી એકસો ને પચાસ છે. એટલે આ સ્થિતિમાં જમીન પર યુદ્ધની સ્થિતિમાં કઈ રીતના જે શક્તિશાળી જે સાધનો છે એનો ઉપયોગ બંને દેશો કરશે એની વાત કરવામાં આવી રહી છે. બંને દેશોની પાસે એક પણ હેલિકોપ્ટર, એરક્રાફ્ટ કેરિયર કે હેલિકોપ્ટર કેરિયર્સ નથી. એટલું જ નહીં, આ બંને દેશોની પાસે ડિસ્ટ્રોયર્સ પણ નથી કે જે ખાત્મો બોલાવી શકે. બંને દેશોમાં ઈરાનની પાસે સાત ફ્રિગેટ છે, જ્યારે ઇઝરાયલની પાસે એક પણ ફ્રિગેટ નથી. ફ્રિગેટનો ઉપયોગ એ ગંભીર સ્થિતિમાં દુશ્મનો પર જ્યારે હુમલો કરવાની વાત આવે ત્યારે તેનો ખૂબ જ પ્રમાણમાં ઉપયોગ થાય છે, પણ ઇઝરાયલની પાસે એ નથી. હવે કોર્વેટ્સની વાત કરીએ, ઈરાસની ઈરાનની પાસે કોર્વેટની સંખ્યા ત્રણ છે, જ્યારે ઇઝરાયલની પાસે સાત કોર્વેટ્સ છે.
ઈરાનની પાસે ઓગણીસ જેટલા સબમરીન છે. સબમરીન જે દરિયાની અંદર એ દેશની શક્તિનું એક પ્રમાણ છે, જ્યારે ઇઝરાયલની પાસે પાંચ સબમરીન છે. એટલે આ જ શક્તિના દમ પર એ યુદ્ધની સ્થિતિમાં જ્યારે દરિયાની અંદર યુદ્ધ શરૂ થાય અથવા તો એ સિચ્યુએશન આવે ત્યારે સબમરીનનો ખૂબ પ્રમાણમાં ઉપયોગ થતો હોય છે. હવે ઈરાનની પાસે પેટ્રોલિંગ માટેના એકવીસ જહાજો છે. સમુદ્રમાં કઈ રીતે શક્તિનું પ્રદર્શન થાય એની અમે વાત કરી રહ્યા છે. ઇઝરાયલની પાસે પેટ્રોલિંગ માટેના પિસ્તાલીસ જહાજ છે અને આ જ જહાજ એ પોતાની શક્તિના દમ પર અહીં તે દર્શાવે છે. કુલ મળીને જોઈએ તો ઈરાનની પાસે સૈન્ય બળ વધારે છે, જો કે ઇઝરાયલની એરફોર્સ અને આર્મી અનેક મામલે ઈરાનને ટક્કર આપી શકે છે. ઈરાનની નેવી વધારે મજબૂત છે, જો કે ઇઝરાયલના પક્ષમાં અનેક પાવરફુલ દેશો છે. અમેરિકા અને યુરોપના દેશોને આશંકા છે કે ઈરાને પરમાણુ હથિયારો વિકસાવી દીધા છે, જો કે ઈરાને ક્યારે આ વાતને સ્વીકારી નથી. એટલું જ નહીં, એણે ના પણ પાડી નથી. આશંકા મજબૂત બનવાનું કારણ એ છે કે ઈરાને પરમાણુ હથિયાર લઈ જવાની ક્ષમતા ધરાવતી ક્રૂઝ મિસાઇલ ડેવલપ કરી દીધી છે. ઈરાનની પાસે પંચાવન ક્રૂઝ મિસાઇલ છે. ઈરાને પરમાણુ હથિયારો બનાવવા માટે મોટી સંખ્યામાં યુરેનિયમ પણ એકત્ર કર્યું છે. બીજી તરફ ઇઝરાયલની પાસે એંસી પરમાણુ બોમ્બ હોવાનું કહેવામાં આવી રહ્યું છે. હવે આ બંને દેશોના ડિફેન્સ બજેટ વિશે પણ થોડી જાણકારી અમે તમને આપીશું કે બંને દેશો સૈન્ય શક્તિ પાછળ કેટલું ખર્ચ કરે છે, રક્ષા માટે કેટલો ખર્ચ કરે છે, એ પણ અહીં જાણવું જરૂરી છે. ઇઝરાયલનું ડિફેન્સ બજેટ ચોવીસ પોઈન્ટ ચાલીસ અબજ છે. ઈરાનનું ડિફેન્સ બજેટ નવ પોઈન્ટ પંચાણું અબજ ડોલર છે. એટલે કે બંને દેશો સૈન્ય શક્તિના આ જ પ્રમાણે બજેટ ઉપયોગ કરે છે, કારણ કે સરહદો સુરક્ષિત રહે. ઈરાને ગયા વર્ષે જૂન મહિનામાં પોતાની પહેલી સ્વદેશી હાઇપરસોનિક બેલેસ્ટિક મિસાઇલને દેશ સમક્ષ રજૂ કરી. હાઇપરસોનિક મિસાઇલ અવાજની ગતિથી પાંચ ગણી વધારે ઝડપથી પસાર થાય છે. એટલા જ માટે આ મિસાઇલને તોડી પાડવી ખૂબ મુશ્કેલ છે. જોકે અમેરિકા ઇઝરાયલને મદદ કરી શકે છે. અમેરિકા ચોક્કસ જ ઈરાન પર હુમલો કરવામાં ઇઝરાયલને સાથ નહીં આપે, પરંતુ ઇઝરાયલનું રક્ષણ કરવા માટે તે આગળ ચોક્કસ આવશે જ. ઈરાને મિડલ ઇસ્ટમાં અમેરિકાના સૈનિકોને પણ ટાર્ગેટ કરવાની ધમકી આપી છે. હવે અમે તમને જણાવીશું કે મિડલ ઇસ્ટના કયા દેશોમાં અમેરિકાના કેટલા સૈનિકો તૈનાત છે જે રક્ષા કરે છે.
અમેરિકાની તાકાત કયા કયા દેશોમાં કેટલી છે, કેટલા સૈનિકો તૈનાત કરવામાં આવ્યા છે તેની વાત કરીએ તો તુર્કીમાં અમેરિકન સૈનિકોની સંખ્યા છે ચૌદસો ને પાસઠ, એટલે અમેરિકાના સૈનિકો તુર્કીમાં એક અલગ કેમ્પ બનાવીને બેઠા છે. ઈરાકમાં અમેરિકન સૈનિકોની સંખ્યા પચીસો છે, જ્યારે જોર્ડનમાં અમેરિકન સૈનિકો ત્રણ હજાર છે. કુવૈતની જ્યારે આપણે વાત કરીએ તો કુવૈતમાં અમેરિકન સૈનિકોની સંખ્યા તેર હજાર ને પાંચસો છે. બહરીનની વાત કરવામાં આવે તો બહરીનમાં અમેરિકન સૈનિકો નવ હજાર જેટલા છે, જે એ દેશની સેના સાથે મળીને પોતાની એક અલદી અલાયદી વ્યવસ્થા ઊભી કરી હશે. અરેબિયામાં અમેરિકન સૈનિકો સત્યાવીસો છે, જ્યારે દેશ કતારની વાત કરવામાં આવે તો અમેરિકન સૈનિકોની સંખ્યા અહીં દસ હજાર છે. યુએઈ યુએઈમાં અમેરિકન સૈનિકો પાંત્રીસો છે. એટલે આ સ્થિતિમાં ઈરાન અને ઇઝરાયલની વચ્ચે ભયાનક યુદ્ધ શરૂ થઈ જાય તો બીજા દેશો પણ મેદાનમાં આવે એવી પૂરેપૂરી શક્યતા છે. ઈરાન પહેલાંથી જ હમાસ, હેઝબુલ્લાહ અને હુતીના આતંકવાદી દ્વારા ઇઝરાયલને નાબૂદ કરવાના ઈરાદાથી મિશન ચલાવી રહ્યું છે. હિઝબુલ્લાહ વધુ ખતરનાક છે, કેમ કે એની પાસે પંદર હજાર રોકેટ્સ અને મિસાઇલ છે. બે હજાર છના યુદ્ધમાં હિઝબુલ્લાહે ઇઝરાયલ પર અલગ અલગ ચાર હજાર મિસાઇલથી હુમલા કર્યા હતા. બીજી તરફ યુરોપ ઇઝરાયલને પૂરતો સાથ આપી શકે છે. વિશ્વ બે ભાગમાં વહેંચાઈ ગયું છે. સામાન્ય લોકો અત્યારે એ સ્થિતિમાં છે કે આ ઘટનાક્રમ પર આશંકાની નજર રાખી રહ્યા છે. અમે તો એટલું જ કહી શકીએ કે સબકો સન્મતિ દે ભગવાન, કારણ કે યુદ્ધ એ કોઈ પણ દેશ માટે સારું નથી હોતું. યુદ્ધ એ દેશની સ્થિતિને કફોડી કરી નાખે છે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું વિકસતા ભારતની.